સુરતમાં બેફામ ભારે વાહનના ચાલકો વારંવાર અકસ્માતને અંજામ આપી રહ્યા છે ત્યારે વહેલી સવારે ડિંડોલીમાં એક ડમ્પરના ચાલકે બાઇક સવારના સમયે સ્કૂલે જતા પિતા પુત્રને અડફેટે લેતા પુત્રનું મોત નિપજ્યું હતું

શાહિનનું ડમ્પરના પાછળના ટાયરમાં આવી જતા મોત નીપજ્યું હતું તો બનાવને લઈ લોકો ભેગા થતા ડમ્પર ચાલકને પકડી પોલીસને સોંપ્યો હતો પંદર વર્ષીય પુત્રના મોતની જાણ થતાં પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું હાલ તો પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે